અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા સરકારે જૂની પેન્શન યોજનાને બહાલી આપી છે તે સબબ કાર્યાલય ખાતે ઉજવણી કરવામાં આવી હતી. કર્મચારીઓના પરિવારમાં દિવાળી જેવો માહોલ જોવા મળ્યો. ગુજરાત સરકાર દ્વારા ગત તારીખ એક ચાર બે હજાર પાંચથી પહેલાં જોડાયેલા સાઠ હજારથી વધુ કર્મચારીઓને કેબિનેટ બેઠકમાં જૂની પેન્શન યોજનાની સૈદ્ધાંતિક સ્વીકૃતિ આપતા અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ કચ્છ ખૂબ હર્ષની લાગણી અનુભવી હતી. ગુજરાતના લાભાન્વિત તમામ કર્મચારીઓના પરિવાર માટે દિવાળી પૂર્વે દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો. લાંબી લડાઈના અંતે આ ફળ મળ્યું છે. ખાસ કરીને અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ કચ્છના તમામ સંવર્ગના પદાધિકારીઓ, કાર્યકર્તાઓ સંઘ કાર્યાલય ભુજ મધ્યે ઉપસ્થિત થઈ એકબીજાને મોં મીઠું કરાવી ગુજરાત સરકારનો જે નિર્ણય છે તેના બદલ આભારની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી. બે હજાર પાંચ પછીના કર્મચારીઓને પણ ઓપીએસમાં સમાવવામાં આવશે તેવી કચ્છના શિક્ષક કર્મચારીઓ વતી લાગણી પણ વ્યક્ત કરવામાં આવી હતી. આ તકે સરકારી માધ્યમિકના અધ્યક્ષ નયન વાંઝા, માધ્યમિક ગ્રાન્ટેડના અધ્યક્ષ અલ્પેશ જાની, પ્રાથમિક સરકારી મહામંત્રી રમેશ કાગલ, માધ્યમિક સહકારી મહામંત્રી શૈલેન્દ્રસિંહ જાડેજા, પ્રાથમિક કાર્યકારી અધ્યક્ષ ભરતભાઈ દરજિયા, વરિષ્ઠ ઉપાધ્યક્ષ ચેતન લાખાણી, કોષાધ્યક્ષ કીર્તિ પરમાર, અમોલ ધોળકિયા, બળવંતભાઈ છાંગા, રમેશ પરમાર સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.